થાય અને કેટલી કાળપમાં કૃષ્ણ જન્મ હોય છે બાપુ. હું શરૂઆતમાં 5, 10, 15 મિનિટ જે બેનર મળ્યું છે એને ધ્યાનમાં લઈને પછી આપણે આનંદ કરવો છે, બધું આપણી પાસે જે છે એ ગાવાના છીએ. કેટલી કાળપમાં બાપુ કૃષ્ણ જન્મ હોય છે, બે યુગનો. ઘણા અમને એમ કહે કે તમારા લોકગીતોમાં કાંઈ છે નહીં. ઘણા પ્રશ્નો કરે, ભાઈ તો અમારી કઠણાઈ છે કે તને કાંઈ ખબર નથી પડતી ને, તારા ભાગમાં વેજીટેબલ માલ જ આવ્યો, હાસું ઘી આવ્યું જ નથી, તમે કરીએ હું. બાકી અમારા ગીતોમાં ન હોય ને તો અમારા અત્યાર લગી થોડા જોને નીર રે જમના કાળા કેસ મારે જી. ભાઈ આજ વાગ્યા છે બધાયું કે રાજોન પાવા રે નંદ બાવાજીના ને મારે જી. ઓલા ગાંધર્વો મંડા છે ગીતડા ગાવા રે નંદ બાવાજીના ને મારે જી. હા બાલુ, હા બાલુ, હા બાલુ. ફૂલડે વેરાણી રૂડી ગોકુળિયાની શેરિયું રે, એ જીવોલી કંપી રે, એ ઉઠી રે કંસની કચેરી રે, વેરી છે કાનુડા વેશ મારે જી. આયા વાગ્યા છે બતાયું કે રાજોન પાવા રે નંદ બાવાજીના ભાઈ ને રે જી. બાપુ છૂટમાં હો, તમે જ્યારે પણ આપની ઈચ્છા થાય ત્યારે તમે જઈ શકો, એટલે એવું અવિવેક જરાય નહીં થાય. હા, ધર્મ વધે પછી ધન વધે, અને ધન વધે માણસના મનડા વધી જા, વધી જા, વધી જા. પણ ધર્મ વધે, ધન વધે, ધન વધે, અને માણસના મન વધી જા. મન વધે તેથી બધાયમાં માન વધે. જોને વધત વધત વધ જા. પણ હરવાણી હરવાણી જેની હાચી હોય કોઈ દી દુકાળમાં ડૂકે નહીં, નહીં. પણ જેના પેટાળ પાપીઓ એની ભખરે ન દૂજે ભૂદરા. એ જી આજ એ વધાયું કે રાજોન પાવારે નંદ બાવાજીના.
નેહ મારે જી, નેહ મારે. આજ વાગ્યા છે વધાયું કેરા પાવા નંદ બાવાના નેહમાં. ઓલા ગાંધર્વો મળ્યા છે ગીતડા ગાવા નંદ બાવાના નેહમાં. એ મોઢા પરિવારના આંગણામાં, મોઢવાડિયા પરિવારના આંગણામાં. ખૂબ આભાર વંડાસી.